એક્યુવા યુવા એક પેડ એક પેડ માખી નામ અંતર્ગત જંબુસરમાં ભવ્ય વૃક્ષારોપણ કાર્યક્રમ થયો ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ભારતને હરિયાળુ બનાવવાના સંકલ્પ સાથે સ્વામી વિવેકાનંદ વન વિભાગના અગ્રણી શ્રી વિશેષભાઈ ચૌહાણના નેતૃત્વમાં શ્રી કૃષ્ણ મંદિર શ્રી ભજન દેવ હનુમાનજી મંદિર શ્રી કૃષ્ણ બાળ ઉદ્યાન શ્રી યોગેશ્વર વાટિકામાં તથા સોસાયટી વિસ્તારમાં વૃક્ષારોપણ અને રોપા વિતરણ શ્રી કૃષ્ણભજન હનુમાનજી યુવક મંડળ શ્રી કૃષ્ણ મહિલા ભજન મંડળી ગાયત્રીનગર સોસાયટી સરદાર સોસાયટી શ્રી રંગ અવધૂત સોસાયટીના સદસ્યો અને મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સંયુક્ત ઉપક્રમે આયોજન થયું આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે કર્યું હતું બ્યુરો રિપોર્ટ કરજન સંદેશ ન્યૂઝ રમેશ સત્યની સાથે एक युवा एक पेड़ एक पेड़ माके नाम अंतर्गत ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ભારતને હરિયાળું બનાવવાના સંકલ્પ સાથે સ્વામી વિવેકાનંદ વન વિભાગના અગ્રણી શ્રી વિશેષભાઈ ચૌહાણના નેતૃત્વમાં આજરોજ શ્રી અષ્ટભંજન યુવક મંડળ શ્રી કૃષ્ણ મહિલા મંડળ ગાયત્રી નગર સોસાયટી રંગ અવધૂત નગર સોસાયટી સરદારનગર સોસાયટીના સદસ્યો અને મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સદસ્યોએ શ્રી કૃષ્ણ મંદિર તથા શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરના પરિસરમાં શ્રી કૃષ્ણ બાળ ઉદ્યાન શ્રી યોગેશ્વર વાટિકા તથા સોસાયટી પરિવાર વિસ્તારમાં વૃક્ષારોપણ કરીને તેનું જતન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી